તાલુકાના નારદીપુર કોઠા રોડ ઉપર દેવીપૂજક સમાજની આવેલી ધર્મશાળામાં મંદિરના નિર્માણ તેમજ તેના ખાતમુહૂર્ત વિધિને લઈને બોલાવવામાં આવેલી જાહેર સભામાં કોઈ કારણસર ટ્રસ્ટીઓ અને આવેલા લોકો વચ્ચે મામલો બીચક્યો હતો અને જેને લઈને થયેલી તકરારમાં ઉગ્ર રૂપ ધારણ કર્યું હતું અને ખુરશીઓની તોડફોડ તેમજ ગાડીઓની તોડફોડ તેમજ મારામારીની ઘટનાઓ સામે આવી હતી. તથા આ ઘટનાની જાણ કલોલ તાલુકા પોલીસને થતાં કલોલ તાલુકા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આ ઘટનાને લઈને વધુ તપાસ હાથ ધરી હતી. આ તેમજ આ મામલે બંને પક્ષે આક્ષેપ પ્રત્યાક્ષેપ કરવામાં આવી રહ્યા છે. તેમજ આ સ્થળ પર ઉપસ્થિત લોકોના જણાવ્યા મુજબ આ સ્થળ પર મંદિરના નિર્માણ માટે આ ટ્રસ્ટીઓ દ્વારા ઘણા લાંબા સમયથી કોઈ કામગીરી કરવામાં આવતી ન હોવાને લઈને લોકો નારાજ હતા. તો બીજી તરફ ટ્રસ્ટીઓ દ્વારા એવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે અમે આ મંદિરના નિર્માણ માટે આજની આ જાહેર સભા બોલાવી હતી, તેમજ તેના કેટલાક વિઘ્ન સંતોષીઓ દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે, જેના કારણે આ સ્થિતિનું નિર્માણ થયું છે. આજની આ જાહેર સભામાં થયેલી તોડફોડ તેમજ મારામારીની ઘટનાઓને લઈને ખુરશીઓ તેમજ ગાડીઓની થયેલી તોડફોડ તેમજ લોકો સાથે થયેલી મારામારીની ઘટનાનો મામલો કલોલ તાલુકા પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો અને કલોલ તાલુકા પોલીસે આ બનાવ અંગે વધુ તપાસ હાથ ધરી છે. મહેન્દ્ર રાવણનો રિપોર્ટ, YUG KRANTI live news, Gandhinagar.